ધારાસભ્ય અભેસિંહભાઈ તડવીએ નસવાડી તાલુકાના નાની ઝડુલી, મોટી ઝડુલી મેન નદી પર પુલ બનાવવા અંગે વિધાનસભામાં રજૂઆત કરી અને વિવિધ રસ્તાઓ મંજૂર કરવા માટે મુખ્યમંત્રીશ્રીનો આભાર માન્યો.
શ્રી અભેસિંહભાઈ તડવી.
માનનીય અધ્યક્ષશ્રી, સૌપ્રથમ હું ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનો આભાર માનું છું. આભાર એટલા માટે માનું છું સાહેબ, મારા ડુંગર વિસ્તારની અંદર આઝાદીના વર્ષો પછી માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગણિયાબારી, સાંકડીબારી 14 કરોડનો રસ્તો સાહેબ 6 કિલોમીટરની લંબાઈનો બનાવ્યો છે અને એનું લોકાર્પણ સાહેબ થયું છે અને 108 ત્યાં પહોંચતી નથી સાહેબ, 108 પણ થઈ જઈ શકે છે, એટલે માનનીય મુખ્યમંત્રીનો હું આભાર માનું છું સાહેબ. બીજું હરખોડ કુંડા સાહેબ, 14 કિલો 6 કિલોમીટરનો રસ્તો એ પણ સાહેબ માન્ય મુખ્યમંત્રીએ અમારો
કરી નાખ્યું, બહુ સારું છે. હવે કંઈ કરવાનું બાકી હોય એટલું પૂછો.
હા, એ આવે છે સાહેબ. પ્રશ્ન એ છે કે અમારે નાની ઝડુલી, મોટી ઝડુલી મેન નદી ઉપર સાહેબ પુલ બનાવવાની દરખાસ્ત આવેલ છે કે કેમ?
આ 5 પ્રશ્નો આવી ગયા છે એમના પછી નવા.
માનનીય અધ્યક્ષશ્રી,
અભેસિંહભાઈની પદ્ધતિ ખૂબ સારી છે. પેલું વાત કરી દેવી કે આ બહુ સરસ થઈ ગયું અને પછી બાકીના વિષયો મૂકી દેવા.
માનનીય અધ્યક્ષશ્રી,
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.